Hello and welcome to my new vlog. તો હું અને ઢીંગો જઈએ છીએ આજે ફરવા માટે. તો રિક્ષાની રાહ જોતા હતા, એટલામાં મળી ગયા અમારા મામા, જે અમને ડ્રોપ કરવા આવે છે બસ સ્ટેશન. ત્યાં જઈને પહોંચ્યા, ત્યાં અમને મળી ગયું પ્રાઇવેટ વ્હીકલ. યસ, અને ત્યાં તરત જ નીચે ઉતરતા હોય તમને મળી ગઈ રિક્ષા. આ ભાઈ અમને લઈને આવે છે ક્યાં, તમે જાતે જ જોઈ લો. તો યસ, અમે આવી ગયા છે વિસનગર. વિસનગર, હા, બસ બસ ભાઈ, અહીંયા જ ઊભી રાખો. તો ત્રણ ટાવર આગળ અમે ઊભા રહીએ અને જેમ કોઈ પણ ગામમાં પહોંચતા હોત પહેલાં પાળીએ હાથ દેવો પડે, એમ અમારે અહીંયા કૃષ્ણા પકોડીમાં પકોડી તો ખાવી જ પડે. હા ઢીંગુબેન, ખમા કરો. તો આ છે વિસનગરનું ત્રણ ટાવર, ફેમસ ત્રણ ટાવર. અને આ છે ત્રણ ટાવરના આગળનું સર્કલ. તો હવે હું અને ઢીંગુ નીકળી પડ્યા છીએ અંદર મેઇન બજારમાં. આજે અમારે લેવાની તો આજે અમારે કરવાની છે ઢીંગુબેનની shopping. એટલે હું અને ઢીંગુ બંને કામ પતાવીને આવી ગયા છીએ વિસનગર માર્કેટમાં. તો આ છે વિસનગરનું મેઇન બજાર. અને બજારમાં એન્ટર થતાં વેંત જ આ કોઈ નવા momos વાળા ભાઈને જોયા, એટલે યાર ટ્રાય કરવું તો બને જ છે. અને આ આવી ગયા અમારા fried momos with hot spicy chutney. તો ભાઈ ત્રીસ રૂપિયાની પ્લેટ હતી અને છ પીસ અમને મળી ગયા હતા મસ્ત મજાની ચટણી સાથે. ઓલમોસ્ટ એનો ટેસ્ટ ફાઇન હતો, કારણ કે ફર્સ્ટ ટાઈમ અહીંયા momos ટ્રાય કર્યા છે. તો આ તમે જોઈ શકો છો વિસનગરનું મેઇન બજાર. તો સૌથી પહેલાં અમે આવી ગયા રાધે ફેશનમાં, કે જ્યાં જેન્ટ્સ અને લેડીઝ બંનેના કપડાં મળે છે. તો ત્યાંથી ઢીંગુની તો shopping ના થઈ, પણ શિવુભાઈનો મેળ પડી ગયો, શિવુભાઈના કપડાં લઈ લીધા. અને આ છે અંદર માયા બજારની અંદર જવાનો રસ્તો. તો હવે આપણે પસાર થઈ રહ્યા છીએ માયા બજારમાં. તો આ કોર્નર ઉપર જે આ દુકાન દેખાઈ રહી છે ત્યાં મળે છે મસ્ત મજાના સમોસા, કચોરી અને દાળવડા. પણ હાલ એ દુકાન બંધ છે, કારણ કે ખુલે છે પાંચ વાગે, અને જ્યાં આપણે આવીશું. તો આ છે મંડી બજાર અને અહીંયા લગભગ સાડીઓની શોપ છે. અને અમે આવી ગયા છીએ હાફિઝ બ્રધર્સમાં, જ્યાંથી ઢીંગુના લેવાના છે કપડાં, જ્યાં તમને બધું જ મળી રહેશે. અને આપણે આવી ગયા છીએ ઉપરના ફ્લોર પર, જ્યાં વેસ્ટર્ન કલેક્શન બહુ જ મસ્ત હોય છે. ત્યાંથી અમે ફક્ત ને ફક્ત લીધો ઢીંગુનો નાઇટ ડ્રેસ અને હવે નીચે આવી ગયા છીએ એના ટોપ લેવા માટે.
ત્યાંથી આવી ગયા અમે લક્કી પાર્કમાં. ત્યાંથી પણ અમે ખાસી બધી shopping કરી. તો આ છે લક્કી પાર્ક, કે જ્યાં તમારે સામાન લેવા માટે કલાકોના કલાક સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે.
કેવા કંટાળ્યા તમે બેન.
તો ત્યાંથી આમ ભૂખડોને લાગી ગઈ ભૂખ અને અમે આવી ગયા નવદુર્ગાની ફેમસ સ્નેક શોપમાં, કે જ્યાંના vadapau છે વર્લ્ડ ફેમસ. યસ, મન મારા પર્સનલી ફેવરેટ છે. જ્યારે પણ વિસનગર આવું છું ત્યારે અહીંયાનું vadapau ખાવાનું. અને ડીંગુએ ઓર્ડર કરી છે ચીઝ ગ્રીલ sendwich. ભાઈ, થાકીને લોથપોથ થઈ ગયા છીએ અને આવી ગયો અમારો order, fully loaded cheese grill sandwich અને મારું vadapau. આના વડાપાઉના વડા એટલા ટેસ્ટી હોય છે અને આના પાઉં એટલા સોફ્ટ હોય છે ને કે આના જેવું vadapau મેં ક્યાંય નથી ખાધું. સિરિયસલી, તમે પણ વિસનગર આવો એટલે શ્યોર ટ્રાય કરજો નવદુર્ગાના vadapau. ભાઈ, ગરમીએ તો હાલત ખરાબ કરી નાખી છે અને ઉડી ગયા છીએ અમારા છોતરા. ગરમીમાં ચાલી ચાલીને બરાબરના થાક્યા છીએ, પણ હવે કરવું શું યાર, જે કામે નીકળ્યા છે એ કરવું જ પડે. તો સામે જોયું, તમને દેખાયો ડોસાભાઈ બાગ અને હવે અમે જઈએ છીએ બાબા મેટલમાં. બહારની સાઈડ મળે છે બધા જૂના વાસણો. ત્યાં મેં એક બે વસ્તુ જોઈ અને બહાર બિચારા પેલા બેન બેઠા હતા, એમને ભાવ પૂછી લીધો. પણ બેન કહે છે, બેન, હું એ તમારા જેમ વસ્તુ લેવા આવી છું, કોઈ બીજાને પૂછો. સોરી બેન, સોરી. તો અહીંયા તમારો અહીંયા જૂના સામાન લેવો હશે તો મળી જશે. તો ઓછી કિંમતમાં જૂના વાસણો અહીંયા આ રીતે મળી જાય છે. તો મારે લેવાનું હતું ગ્રીલ ટોસ્ટર, કારણ કે મારી પાસે નહોતું.
લેવાનું છે આગળ મોકલાવું. એ પેલા મારે તકલીફ તકલીફ હતી મારે.
તો આપણે લઈ લીધું છે ગ્રીલ ટોસ્ટર. અને આ તમે અંદર જોઈ શકો છો, ડીંગુબેનને આ બોટલ ગમી છે, પણ હમણાં જ એની બોટલ લીધી છે એટલે નથી લેવાની.
લેવી છે? એ લેવાની છે, આગળ મોકલાવી. એ પેન.
અને શિવુ અને એના પપ્પા અમને આવી ગયા છીએ લેવા માટે. તો જમી કરીને જઈએ છીએ અમે બેક ટુ હોમ, એટલે કે ઘરે. તો પાછળ જોઈ શકો છો, shopping થી અમારી પાછળની સીટ ભરાઈ ગઈ છે. ડીંગુબેનને બેસવાની પણ જગ્યા નથી અને ગરમીને થઈ ગયા છીએ અમે બેહાલ. તો આજનો વિડીયો ગમ્યો હોય તો કરી દેજો મારી ચેનલને સબસ્ક્રાઈબ. Thanks for watching.